હાલો મિત્રો, કેમ હો બધાય? તમે મજામાં જી હો? તો અટાણે વાગ્યા હે 5:30. હાલો, કેમ હો બધાય? મજામાં ને? તો બહેન અમે હારે જ વિડીયો બનાવી લઈએ ને શું કહેવાય, ભૂલાઈ ગયું. મારા હાથમાં હોય કે ન હોય પણ હે ને વિડીયો તો હું. હેલો, કેમ હો બધાય? મજામાં? કે તું બા મજામાં? હા, અમે મમ્મી દીકરી આજે હારે વિડીયો બનાવીએ હે ને 4:30 વાગી ગયા હે ને અમે જો વિડીયો બનાવવા મમ્મી દીકરી બેસી ગયું હે. ને વિડીયોમાં તો પછી એમ હોય કે હું આ હે ને છઠ્ઠી ફેરે પાંચમી છઠ્ઠી ફેરે વિડીયો બનાવું, કેમ કે હે ને એક બે વખત બનાવ્યો ને તો હે ને ખરાબ થઈ ગયો ને એક વખત બનાવવા બેઠી ને તો મને ખબર પડી કે હે ને કેમેરો ચાલુ હતો પણ ઓકે કરેલો નહોતો, ખાલી એમને એમ હે ને બધું <laughs> ખાલી મોઢું દેખાતું હતું કે વિડીયો બનો તો મારો. પછી તો તમારા તુબાબેન ઉઠી ગયા ને દેતા નહોતા ને મેં પછી અડધી કલાક હે ને ખોટી થઈ ગઈ મારી. તો અટાણે અમે મમ્મી દીકરી પાછો વિડીયો બનાવ્યો, ખબર નહીં આ કેટલી ઘડી હાલે, ખરાબ થઈ જાય તો પાછો બનાવ્યું, નહીં હાલે તો પછી હલવી લેવું, જેવો ઉતરે એવો એવો. ને વિડીયોમાં તો પાછું એવું હોય કે મારે આખા દીમાં હું જે કરતી હોય ને એ તમારી હારે હું હે ને શેર કરું, એ પછી ગમે એવું હોય, કાયમ કોન્ટેન્ટ કંઈ ગોતવાનું કંઈ મનમાં કંઈ હોય નહીં, પણ મેં એક નિયમ કરી લીધો કે કાયમ હે ને મારે વિડીયો નાખવો છે તો નાખવો જ છે, ગમે મારી મેરા કંઈ પોઈન્ટ હોય કે ન હોય, ગમે થાય. બપોરનો ટાઈમ હે મારો વિડીયો નાખવાનો, 12:30થી 1 વાગ્યાની અંદર વિડીયો મારે બનાવી અને નાખી દેવાનો. એટલે પછી ગમે આ ફોન હાથમાં લઈ લઉં અને હે ને હું ચાલુ થઈ જાઉં, પછી જે હોય ને તમારી હું શેર કરતી હોય કે આજ મેં આ બનાવ્યું, મેં આ કર્યું છે, એટલે ગમે થાય નિયમ કરી લીધો તો અટાણે જો ફોન હાથમાં લઈ લીધો હોય, મારે વિડીયો બનાવવો હોય, એ પછી વ્યૂઝ આવે કે ન આવે એ મને કંઈ ફેર ન પડે. મને ખાલી હે ને વિડીયો બનાવવાનો શોખ હતો એટલે હું હે ને વિડીયો બનાવું. એમાં ખબર નહીં હમણાં યુટ્યુબમાં શું કંઈ ફોલ્ટ હોય કે શું હોય કંઈ ખબર નથી પડતી. વ્યૂઝ એ ઓછા આવે અને ડોલર એ બને છે, પૈસા એ ભેગા થાય છે, પણ જેટલા બનવા જોઈએ ને એનાથી ઓછા બને છે. અને જે હું વિડીયો હે ને ડાઉનલોડમાં કામ અપલોડ કરવા નાખું ને એટલું ધીમું નેટ હાલે, એટલું ધીમું હાલે ને કે તમે આમ માને કે આ કંઈક કંઈક તો સવારનો વિડીયો અપલોડ કરવા નાખું ને તો એને બપોરે થાય, બપોરે કરવા નાખું ને તો બીજે દી સવારે વિડીયો અપલોડ થાય. એટલે એટલો હે ને આમ વાર લાગે. નેટ આવે, ફૂલ આવે, 5G net આવે, પણ આમ જો વિડીયો જોવામાં ને YouTube ને ઇન્સ્ટાગ્રામ ને બધું હાલે, પણ ખબર નહીં આ વિડીયો મારા અપલોડ જ નથી થતા. એટલે ખબર નહીં હું એમાં મિસ્ટેક આવી ગઈ હોય, થોડુંક હમણાં ડાઉન જાય છે યુટ્યુબમાં, વિડીયો અપલોડ નથી થતો મારો હમણાં.
એટલે આવું કંઈક છે. અને ઇમ્પ્રેશન એ ઓછી જાય છે, પહેલાં જતી ને એના કરતાં હવે ઓછી જાય છે. એટલે તમે બધા હે ને મારો વિડીયો જોઈજો, મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બધાને શેર કરજો. ને આ થોડોક શું કહેવાય, નેટનો પ્રોબ્લેમ કાંઈક ઈ હે, ખબર નહીં, આપણે તેમાં ખબર ન પડે યુટ્યુબમાં હું આ બધું હાલતું હોય. કંઈક સર્વે ડાઉન જતું હોય ને કંઈક ધમધકાટ હાલતું હોય, ધુવાડા બંધ. જીને આમાં તો પાછું એવું હોય કે જીનું હાયલું ને એનું હાયલું, ને જીનું શું કહેવાય મારા જેવા હોય ધીમે ધીમે કાસબાના જેમ ડગલા ભરતા હોય, ને અમુકનું કિસ્મત એવું જોર કરતી હોય તો જેનું હાલી જાય એનું હાલી જાય, એના જેવું હે. એટલે આપણે ધીમે ધીમે શરૂઆત કરીએ હે, ક્યાં સુધી આપણું હાલે હે. ને શું કહેવાય, પછી એકદમ હોય ને ગોખેલું હોય ને મારું તે ભૂલાઈ જાય. ગોખેલું તો ન હોય પણ હે ને વિડીયો બનાવતી હોય ને તે પહેલાં મારે યાદ કરવું હોય કે મારે આ બોલી ઓલી બોલું, આ બોલી ઓલી બોલું, પણ પછી થઈ જાય કે ને તુબા મમ્મી ભૂલી જાય. આમાં તુબા છે ને ભૂલાવી દે છે. હા કે તો હાલો, કેમ છો બધાય, મજામાં? મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. હા, હું હમણાં 7 મહિનાની થઈ જાય કે તો ઓલો લો મોઢામાં નાખમાં લાગી જાય, દીકરા લાગી જાય. એમ ગમે જે વસ્તુ હોય ને બધી મોઢામાં જ નાખી દે, મોઢામાં ન નાખાય. હા, મોઢામાં ન નાખાય દીકુલા, મોઢામાં લાગી જાય. હમણાં ચારી આહાને મારી આવવાની હે, હવે ખબર નહીં કઈ આવે હવે. હા, લાગી જાય. હા, ને મારો વિડીયોનો ટાઈમની જો તમને ખબર ન હોય ને તો મારો વિડીયોનો ટાઈમ હે 12:30થી 1નો, નહીં 12થી 1નો બપોરના. એટલે હે ને મારો વિડીયો એટલે 1 કલાકની અંદર ગમે ત્યાં હે ને આવી જાય. તો હું એક દી અગાઉ વિડીયો બનાવું અને બીજે દી હું નાખું. ને તમે બધા મને હે ને કોમેન્ટ કરજો. હેઠે જો કોમેન્ટનો ઓપ્શન એ છે કે તમે શું કહેવાય મારા શું કહેવાય વિડીયો તમને કેવા લાગે, તમારે શું જોવું હોય વિડીયામાં, કે મારા વિડીયો હું કેવા બનાવું તો તમને મજા આવે. એટલે એ પ્રમાણે તમે મને સજેસ્ટ કરજો, મને સપોર્ટ કરજો. હેઠે કોમેન્ટ હોય જ, ગમે કરો પણ કોમેન્ટ કરો, લાઈક કરો. કંઈ નહીં તો તમે ખાલી કોમેન્ટ એમ કરજો તમે આજે કેવાનું શાક બનાવવાના હો સાંજે. કંઈ તમને મનમાં ન આવતું હોય કે આઈડિયા ન આવતો હોય કે મારે શું કોમેન્ટ કરવી બેનને, તો તમે હે ને એ કોમેન્ટમાં લખજો કે આજે અમારે આ શાક બનાવવાનું છે. એટલે અટાણે સુમાહા જેવું હાલે છે એટલે શાક બકાલાને કેવા હાંધા હોય, બકાલા થઈ ગયા છે મૂંઘા. અને આમ બકાલું આવે તો એ પાણીવાળું ના આવે તો આપણે થઈએ માંદાના, માંદાને બહુ વહારા છે, તાવ ને ઝાડા ને ઉલટી ને છોકરાઓને તેમાં બહુ જ છે. આહાનાને જો બે દીથા પેટમાં દુખતું હતું, કંઈ થતું નહોતું, પણ એમ કે મમ્મી મને પેટમાં દુખે. તો પાછી શું કહેવાય ગાડી પાટે ચડી જાય, થોડીક વાર દુખે ને થોડીક વાર વળી મજા થઈ જાય ને. તો હે ને આવા ધંધિયા હાલે હે સુમાહાના. અમારે જો સવારનો મેં પડતો તો અટાણે તો તડકા જેવું નીકળ્યું હોય, કંઈક તડકો નીકળે ને કંઈક મેં નીકળે. અમે તો મમ્મી દીકરી પછી હે ને લુગડા વાંથી વાં ફેરવતા હોય ને વાંથી વાં ફેરવતા હોય. એ તું બા એ જો હેઠે રમકડા હે ને તે રમે.
ના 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 ના, ઢંટાણા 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 ઢંટાણા. એનું ધ્યાન હેઠે જ છે. હેઠે હું મલક બધા રમકડાનો ઢગલો કરીને બેઠી ત્યાં ત્યાં મને વિડીયો ઉતારવા દે, નકા ઉતારવા દે. અટાણી પ્રજા બહુ હોશિયાર હોય. એમાં હું મોબાઈલમાં કંઈક રીલ્સ કે ગીત કે આવતું હોય ને તો તું વાત આમ ઝીક મારવા આવે કે ઝટ મને મોબાઈલ દે દે, ઝટ મારે મોબાઈલ જોવો. હા, અટાણે છોકરા હે ને હોશિયાર બહુ હોય. હા, કા છે ને હોશિયાર તું? હા, અઢુડો અગુડો અગુનો અગુનો. તો જો આવું હાલે હે ને આજનો વિડીયો બસ આટલો જ. મારા ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ને મારા આવા જ અવનવા સતરંગી સતરંગી અતરંગી તમારા વિડીયો મારા જોવા હોય. મારા વિડીયોમાં મને ખબર છે કે કોઈ ન હોય, કે ઢંગ ધડા વગરના હોય. મને ખબર છે કે આપણે શું કહેવાય, આપણા વિડીયો આપણે અસર જ લાગતા હોય. હું ઘણા વિડીયો જોતી હોય ને તેમ થાય કે એના કરતાં તો હું અસલ વિડીયો બનાવું, તો એ જો એને એટલા વ્યૂઝ આવે, મને એટલા વ્યૂઝ આવે. તો આ હે ને એક YouTube હે ને એક લાલચ જેવું હે. પહેલાં આપણે યુટ્યુબનું ચેનલ મેં બનાવ્યું હતું ને તે મને એમ થતું હતું કે 50 વ્યૂઝ આવે ને તો એ ઘણા. પછી પસામાંથી સબસ્ક્રાઈબ વધતા ગયા ને તો એમ થાય કે 100 વ્યૂઝ આવે ને તો સારું. 100 માન માન આવતા થાય ને એમ થાય કે 200 આવતા હોય તો, 200 આવે ને પછી જોજો આપણી લાલચ કેવી વધતી જાય. પછી આપણે સીધા 500 એ જઈને અટકીએ ને માન માન 500 થાય ને તેમ થાય હોય 1K આવી જતા હોય તો મોજ પડી જાય એનો. એટલે આ એના જેવું હા હે ને લાલચ છે. ને આપણે એમ લાગે કે આપણે હું મારા વિડીયો અસલ બનાવું, અસલ બનાવું, અસલ ન બનાવતા હોય. આપણે ક્યાંક હે ને આપણે ક્યાંક ભૂલ કરી જતા હોય, પણ આપણે હે ને ખબર ન હોય. નકર આપણે આપણું હોય ને રૂપારું જ લાગતું હોય. આપણે આપણા ભાણામાં પડ્યું હોય ને ન દેખાય, કોકના ઓલામાં પડ્યું હોય ને એ જ દેખાય. ને ઓલું એક કહેવત નથી કે બે બાયું હતી, બે બેનપણીઓ હતી, તો એમાં એનો એક છોકરો, એક બેનપણીનો છોકરો હે ને બહુ જ રૂપારો, એકદમ રૂપારો હતો. બીજીની છોકરો હતો ને એ થોડોક ઓલો હતો, ગંધારો હતો. તો એની છોકરાને ભણવા મોકલો એને, તો એ હે ને ટિફિન લેતા ભૂલી ગયો. તો ટિફિન લેતા ભૂલી ગયો ને તો એ એને વાહે રિસેસમાં દેવા જતી હતી મમ્મી. એ કાલમાં છોકરો હોય કે રૂપારો હે, કે ભીખો થયો હે, ભણવા મોકલો ને એનો જીવ નિહારે નિહારે હોય. તે હાલ હું મારા દીકરાને જર જર ટિફિન દઈ આવું એને કે મારી વાટ જોઈને બેઠો છે. તો ટિફિન દેવા જતી હતી ને તો વાંહેથી કંઈક એને કામ યાદ આવ્યું. તો એની બેનપણી હતી ને એને કીધું કે તું મારા દીકરાને બેન કે તું દઈ આવી ટિફિન કે. તો એ પેલી કે હાલ આવી ને કે દઈ આવું, તાર છોકરો કેવો હોય કે મને કહે તો હું એને ટિફિન દઉં કે. તો ઓલી કહે કે મારો છોકરો કે આખી નિહાળમાંથી રૂપારો છે, તેજસ્વી છે ને બધી કરતાં અલગ છે ને એ કે મારો દીકરો છે કે. એ બેન તો પાછા પોરોમાં વયા ગયા. તો એ કે હા વાંધો નહીં, લાય હું તારા છોકરાને ટિફિન દઈ આવીને હું ખવડાવી આવું. તો ઓલી નિહાળે ગઈ, છોકરા બધા રમતા હતા મેદાનમાં. તો બધું આમ જોયું ચારી કોરા અને એને હે ને ઓલી બેન હતી ને એને પોતાના દીકરાને બરકી અને ટિફિન હતું ને એને ખવડાવી દીધું. એટલે એનો મતલબ શું થયો તમને ખબર પડી?
<laughs> કે હે ને માને છે ને એનું છોકરું હોય ને એ રૂપારું જ લાગે. એ કાળું હોય કે ધોરું હોય કે ગંધારું હોય કે કદરૂપું હોય, ગમે એવું હોય, કાલું ઘેલું, માને હે ને એનું વ્યા હે ને રૂપારું જ લાગતું હોય. એટલે હે ને આ YouTube એવું જ છે, મને મારું ચેનલ હે ને બહુ રૂપારું લાગે ને વાલું વાલું જ લાગે. <laughs> એટલે હે ને તોય પણ આપણે હે ને ભૂલ કરતા હોય, આપણે ખબર ન હોય, આપણા ચેનલમાં વ્યૂઝ ઓછા આવતા હોય ને તો એમાં આપણો જ ક્યાંક ફોલ્ટ હોય પણ આપણે ખબર ના હોય. જો તમને ખબર પડતી હોય ને તો તમે મને કહેજો કે મારા વીડિયો તમે ક્યાંથી સ્કીપ કરો, ક્યાંથી તમને કંટાળો આવે, એવા વીડિયો તમને જોવાની મજા આવે, ફેમિલી હારે હોય ત્યાં મજા આવે કે હું એકલી હોય ત્યાં મજા આવે. એ ફેમિલીમાં તમે કોઈ છે નહીં, હું ને ahana ને ahana પપ્પા ને તુબા, અમે ચાર જ જણા હે. અમારી ફેમિલી આખી છે પોરબંદર. અમે અહીંયા હે ને દુકાન અહીંયા હે ને એટલે અમે અહીંયા દરેડમાં રહીએ, જામનગર. હા, વાર તહેવાર પ્રસંગ કે હોય ને તો જ અમે પોરબંદર જઈએ, બાકી ફેમિલી તો અમારી અહીં છે નહીં. તો તમે બધા મને કહેજો કે મારા વીડિયો તમને કેવા જોવા ગમે તો હું એવા જ વીડિયો બનાવવાની કોશિશ કરી. હાલો હવે વિડીયોને કરું અહીંયા એન્ડ, ઝાઝા તમને બોરિંગ નહીં કરું ને પાછો હું કાલે પાછો વીડિયો મૂકીશ 12થી 1 વાગ્યાની અંદર, તો મારા ચેનલને જોજો. કાતુબા બાય બાય, બાય બાય કહી દો, બાય બાય. તુબા કહે છે બાય બાય.